હરેક ખેડૂતનું એક સાઈડ ઇન્કમ પચાસ ટકા પાછું દૂધ ઉપર ચાલે. એક દિવસની ગુજરાતની અમૂલ ડેરીની આવકની ત્રણસો પચાસ લાખ લીટર પ્રતિદિન આવક છે. સવારમાં બાઇક ચાલુ ન થતું, લ્યો ચાલુ થઈ ગયું. પછી કિક મારવી પડશે.
ચીકી બનાવી આલો.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આશા કરીશું તમે ઠીક છો. તો ઘણું સવાર પડી ગયું, સુરત દાદા પણ નીકળી ગયા. ખાસ ખેડૂતોનું એક જ સવાર સવારનું કામ હોય, ઉઠીને ચા પીને પહેલાં દૂધ ભરાવા જવાનું, પછી બીજું કામ. કારણ કે પછી ટ્રાફિક અને હરેક ખેડૂતનું એક સાઈડ ઇન્કમ પચાસ ટકા પાછું દૂધ ઉપર ચાલે. તો પહેલાં એ કરવું જરૂરી છે. અને એક દિવસની ગુજરાતની અમૂલ ડેરીની આવકની ત્રણસો પચાસ લાખ લીટર પ્રતિદિન આવક છે. તો સારામાં સારી કહેવાય, કારણ કે અમૂલ દૂધની અમૂલ દૂધની પ્રોડક્ટ આખા ભારતમાં પ્રખ્યાત છે. અમૂલનું નામ પડે એટલે પૂરું, દૂધ બધું ખેડૂતોનું છે. જો આ તૂટી ગયું, પાણી કેટલું જાય ખબર? આને બપોરે સીલ મારવો પડશે, કારણ કે જરૂર નથી ને વધારે પાણી જાય ખોટું, બધાને નુકસાન જ કરે. કાલે વાંદરા ખેતરમાં હતા અને આજે બધા વાંદરા ગામમાં છે. દસ દિવસ થાય એટલે વરી એક આંટો મારવા આવે, દસ પંદર દિવસ થાય એટલે વરી એક આંટો મારવા આવે. સક્તમ દાહેરા પોતે
ભગવાન અહીંયા રહે છે, ભગવાન અહીંયા
ચમ
કે ઓલે ને ઓલે નેર કે તોડે, નેર વાળે તોડી છે. ભોગળો પાણી સારું કે બધા કે ભેળા થાય ત્યાં જાવ પોતે કે હારા ભગા કોહલા નહીં કે હારો
અને ચેલાને તોડી
પબી આજે ક્યાં આવે તમારે પાણી પીવાનો
એવું છે એમ?
પટાણા વાળે
હા, પટાણા પીવાનું પણ નહીં આવતું એમ
અને ક્યાં આવે કે નેર કે તોડી પડે ને આજે નેર વાળે તો કે બધા ભેળા થવાના છે તેમ જ એ હારો એ ખુલી પાડવા.
હોય. કાલેથી ને આજથી પૂરો શિયાળો વાયરો થઈ ગયો છે. આવો શિયાળો વાયરો આખા શિયાળામાં રહે ને તો પાક આવે સો સો ટકા. પણ શું થાય, બે પાંચ દિવસ શિયાળો વાયરો, પાછું વળી ફરતો ફરતો થઈ જાય, વળી મેલો મચ્છી બધું પડે એટલે વળી પૂરું. વળી દવાના પૈસા નાખવાના, દવા છાંટવાની ને પાણી મૂકવાનું, એવું થાય. અરે તો હવે સાડા આઠ થઈ ગયા, ફટાફટ નાહી લઈશું અને જમી લઈશું. જમીન નીકળશું સીધા કામ ઉપર. કાલે તો રવિવાર, આજે છે સોમવાર. કાલે ઘરે આવી ગયો તો ચાર સાડા ચાર સાડા ચાર વાગે, તો આ વહેલા નીકળવું પડશે. આ તો ભાઈ ઠરી આવવાના છે, એટલી બધી ઠંડી છે. અને બાઇકમાં જાવું ને એ જ મોટી વાત છે. તો જમી લીધું, હવે નીકળશું કામ ઉપર. અને ભાઈ ઠંડી વધારે છે વાહ. સવાર સવાર બાઇક ચાલુ ન થતું, લ્યો ચાલુ થઈ ગયું. પાછી કિક મારવી પડશે. શિયાળામાં આવું જ થાય. ફોર્મ ભરાઈ ગયું તો બસ હવે પાસ થઈને આવે એની વાટ જોશું.
તમે કાલ ચીકી નથી બનાવી. હા, ચીકી બનાવી આલો, બનાવી આલો ને.
ઓફિસથી હાલ કરી આવ્યો અને આસુની ફરમાઈશ છે આરુષિની. શું ખાવું તારે? ચીક્કી બનાવી આલો. બોલો હવે જો ચેવી આવડે ચેવી બનાવી આલો. આવું તો તામ બનાવી આલું તને, કારણ કે એને કોઈ બનાવી આલતું નથી. હવે વસ્તુ જોવે એ તો મળશે નહીં. ગેસ એકદમ ધીરો કરી દઉં હું. હવે સિંગ શેકી લેવી તો હું જેમ બનાવીશ કહો.
સારું હા, આ ચક્કી આવી છે.
આયાને ખાવું? અને તારે સિંગ ચીકી ખાવી?
હમ ચીકી ખાવી હોય
આ બેનની છે.
કે મારે ખાવું છે.
હવે હું નાખું પડી હવે.
હવે નાખો પડી. કેવી છે છે કેવી છે?
હમ
હા, ચીકી ખાવી મારા દીકરાની ચીકી. અરે મારા પોપટ દીકરાને મારી ચકુડી, મારી ચકુડી.
થોડું સિંગ વધારે પડશે, સિંગ વધારે પડશે.
હા, સિંગ વધારે પડશે, ગોળ થોડો પડશે ને? ના, ગોળ તો નહીં પડે વધારે.
આમ તો રેડી થઈ, માર્કેટમાં મળે એવી થઈ ગઈ કમ્પ્લીટ.
તેલ કે પડ્યું
એક ટીપરી ગયું
આને થોડોક રેડ દે ને, અરે આને ઉખડી જાય હટ.
છે ને. કાંઈ મી હોન થાય. પપ્પા તમે આ ચીકી નહીં બનાવી, પપ્પા તમે આ ચીકી નહીં બનાવી. લ્યો તારા ચીકી.
ચીકી ચીકી, આ માસૂમની ચીકી ખાશી અને મારા દીકરાને ચીકી ખાશે.
હમ
મારે ને સોપડ ઓલે ઉખડે હારું.
હવે થોડુંક નસ બસ એટલું તો ખૂબ થઈ ગયું.
એ ચકલી, અરે દીકરો મારો દીકરો મારો દીકરો છે. એટલે મોટી કરી લગા હા ઝેણી કરવાની હતી.
શું આવડે તું બી બસ.
હમ મારા પોપટ દીકરાની ચીકી ખાવી છે. પટક પટક ખાય છે મારો દીકરો. શું ખાવું તારે? ચીકી ખાવી છે.
બોલો આવી બની.
એ અરે પડી ગયો મારો દીકરો, અરે મારો દીકરો પડી ગયો, અરે મારો દીકરો પડી ગયો.
માથે મૂકી દે એટલે હમણે કમ્પ્લીટ થઈ જશે. બસ તમે જમી લઈએ અને આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. મળીશું કાલના વ્લોગમાં. Bye bye.